પોરબંદરના નરસિંહનગરમાં સ્થાનિકોના વિરોધ વચ્ચે મોબાઈલ ટાવર ફીટ કરવાની કામગીરી શરૂ થતાં ચીફ ઓફિસર અને કલેક્ટરને આવેદન પાઠવાયું. પોરબંદરના ઇન્દિરા નજીક આવેલા નરસિંહનગરમાં સ્થાનિકોના વિરોધ વચ્ચે મોબાઈલ ટાવર ફીટ કરવાની કામગીરી શરૂ થતાં મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોએ આ કામગીરી અટકાવવા ચીફ ઓફિસર અને કલેક્ટરને આવેદન પાઠવાયું છે. પોરબંદરના ઇન્દિરા નજીક આવેલા નરસિંહનગરમાં રહેતા ગોવિંદ સામત ગળચરની આગેવાનીમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ ચીફ ઓફિસર અને કલેક્ટરને આવેદન પાઠવી જણાવ્યું છે કે નરસિંહનગરમાં અંદાજે 90 જેટલા પરિવારો વસે છે અને અગાઉ ત્યાં માત્ર પ્લોટ હતો અને એ વિસ્તારમાં મોબાઈલ ટાવર આવેલો હતો, પરંતુ આ વિસ્તાર ખાલી હતો, પરંતુ ધીમે ધીમે સમગ્ર વિસ્તાર રહેણાંક બની ગયો હતો. તેથી વર્ષ 2023માં કંપની સાથે વાટાઘાટો કરીને મોબાઈલ ટાવર દૂર કરાવ્યો હતો, પરંતુ હાલ મોબાઈલ ટાવર ફીટ કરવા માટેની કામગીરી ફરી શરૂ થઈ છે. તેના માટે 15 ફૂટ ઊંડો અને 40 ફૂટ પહોળાઈનો ખાડો કરવામાં આવ્યો છે, જેમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે આજુબાજુના મકાનને પણ નુકસાન થાય તેવી શક્યતા જણાઈ રહી છે. નગરપાલિકાને અગાઉ આ અંગે લેખિત જાણ કરી હતી અને પાલિકાએ તેને ગંભીરતાથી લીધી ન હતી અને પરવાનગીમાં પણ નગરપાલિકાએ સ્પષ્ટ લખ્યું છે કે આ ટેલિકોમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જાહેર પ્રજાની સલામતીને જોખમ ઊભું ન થાય તે રીતે ઇરેક્ટ કરવાનો રહેશે. તેમ છતાં ટાવરની બાજુમાં જ લોકો વસવાટ કરી રહ્યા છે, તેનાથી પ્રજાની સલામતી રહેશે નહીં અને સમગ્ર જિલ્લો સાયકલોન ઝોન ઉપર આવેલો છે, તેના અને લઈને દર વર્ષે વાવાઝોડા આવે છે અને ટાવરની નજીક જ બે આંગણવાડી પણ આવેલી છે, તેથી બાળકોની જાનહાનિની પણ શક્યતા જણાઈ રહી છે. વહીવટીતંત્ર અને ચીફ ઓફિસર કાયદા વિરુદ્ધ ખોટી રીતે પરવાનગી આપતા હોવાથી મોબાઈલ ટાવર ફીટ કરવાની કામગીરી શરૂ થશે તો તેનો રોષપૂર્ણ વિરોધ થશે. આથી તંત્રએ વહેલી તકે તેનું બાંધકામ અટકાવી અને આપેલી પરવાનગી પણ રદ કરવી જોઈએ તેવું રજૂઆતમાં જણાવ્યું છે. અને મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી અને મૌખિક રજૂઆતમાં એવું જણાવ્યું હતું કે ટાવરના ખોદકામના કારણે નજીકના મકાનોમાં પણ તિરાડો પડી ગઈ છે અને રહેવાસીઓને સતત અકસ્માતનો ભય રહે છે, આથી યોગ્ય કરવા માંગ કરી છે.
મારું નામ મંજુબેન. અમે ઇન્દિરાનગરમાં રહીએ. અમારી બાજુમાં ટાવર હતો, એનો અમે વિરોધ કરીને બંધ કરાવ્યો. હવે અમારે હાવ નજીક ટાવર પડે તો અમે એનો ખાલી ટાવરનો વિરોધ કરીએ કે અમારે નાના માણસો છે, અમારે કઈ બીજું કાંઈ છે નહીં. અમે હાવ કામવાળા, અટાણે દવાખાનું ટાવરના બાજુમાં જે મકાન હતા એ બે ડોહો ને ડોહી બે માંદા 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 કાયમ દવાખાનું લઈને જતા. હવે આ લોકો અમારી નજીકમાં નાખે, અમે અમારા ઘરનું માન માન કરીએ તો અમારે પછી દવાખાનાનો ખાટલો આવ્યો તો કઈ રીતના કરવું? આંગણવાડી છે, અમારા નાના નાના છોકરા કામવાળા એક અમારે ઈ તો નથી કે કઈ આવક વાળાને આવક આવી, અમે અમારી મજૂરી કરીને પેટ ભરીએ. હા, આવા મોટા મોટા બનાવ દેખીને અમે હારે ગયા. એટલે પ્લીઝ અમે મહેરબાની કરીને એટલું જ કહીએ કે ટાવર નાખવા વાળાને અમે ના નથી પડતા, બસ થોડોક આગળ નાખો. એક્સિડન્ટ એરિયો છે, બીકનું માર્યું જીવું. બાજુમાં અમારથી સેટો હતો છતાંય પણ અમે બીતા હતા કે પવન વાવાઝોડું આવે તો અમને ટ્યુબ પતરું અમારે માથે આવે ને પડે.
મારું નામ સામત લક્ષ્મણ ગળચર, બરાબર. ઇન્દિરાનગર, આપણે નરસિંહનગર રહેઠાણ. અને અમારે પ્લોટનો વાંધો છે. પ્લોટની અંદર ટાવર પડે મારી બાજુમાં. મારું મકાન ખાલી 5 ફૂટ સેટું છે બે, ને બીજું મેરામણ લાખાનું મકાન છે. અમારે બેયની નજીકમાં હાવ પાયા છે, તો એવડા મોટા એના અર્થિંગ, એવડો મોટો ટાવર ઊભો કરી છે કે આભને મોભના ટેકો દે એવડો. તો અમારે જાવું કાલ ક્યાં, કઈ જગ્યાએ? કાલ વાવાઝોડું આવે, ન કરે નારાયણ, ધરતીકંપ આવે અને ધરતીકંપ 2-2 ફૂટ ઠેકડા મારી હતી જમીન, 3-3 ફૂટ, એ મેં જોયેલી છે. કારણ કે કચ્છની અંદર ગરી ગયા હતા ગામના ગામ હચોડા, તો એનું કોઈનું કંઈ નથી થયું, બરાબર. તો આ અમારે એવડી મોટી આફત, કોઈ વીજળી, પછી 24 કલાક પવન હોય, પવનની અંદર અમારે સુસવાટા મારે, પછી રાતના પંખી ભેરા થાય, હવારના રાતને હવાર થાય તો ચરકના એક એક ઢગલા થાય, બરાબર. અને આ પંખી પછી માણસોને કેવડી તકલીફ, અમારા માલ ઢોર અહીંયા 24 કલાક બંધ થાય, બરાબર ને. એની બાજુમાં એવડા એવડા ટીસ્યુ મૂક્યા, એવડો મોટો ટાવર, એવડા મોટા અર્થિંગું મારે. સાહેબ, અમારે આ બાજુમાં આંગણવાડી છે, તો આંગણવાડી બિલકુલ 40 ફૂટ સેટી છે, બરાબર. તો હવે આંગણવાડીને અહીંયા અમારો પ્રશ્ન, કારણ કે અહીંયા અમારા આ એરિયા આખાના નરસિંહનગરના આખી પબ્લિકના છોકરાઓ જાય, તો હવે અહીંયાથી અમારે 24 કલાક અમારે નીકળવાનું રહે, બરાબર. સાહેબ, આ રીતે અમારો પહેલો પ્રશ્ન છે કે અમારી બાજુમાં, અમારાથી આગળ 500 1000 ફૂટ ગમે અહીંયા છેટો નાખે, અમનો વિરોધ નથી. બાકી હમણાં આ વિરોધ જ છે. રાજકોટનો બનાવ બન્યો સાહેબ, એટલામાં છોકરાઓ, એટલા માણસો મરી ગયા, શું થયું? કઈ ન થયું. પછી બરોડા બન્યું, પછી એવું ને એવું તો પાછું આપણે ઓલે બન્યું મોરબી, પુલ પડ્યો ઝૂલતો. સાહેબ, એટલે રંડાણા પેલા ડાપણ કરીએ તો કામનું, રંડાણા પછી ડાપણ કરીએ તો હાવ બિલકુલ નકામું છે. એટલા ખાતરથી અમે એટલું જ કહીએ કે અમારું આ મકાન, અમારા માણસો અને એટલી અમારી પબ્લિક, અમારે જવું ક્યાં? હજી કેટલા અહીંયા કે રેસિડેન્સ છે, રેસિડેન્સ મધ્ય ભાગમાં આવે સાહેબ, કોઈ દી પરવડે જ નહીં.